તો નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર.
તો નમસ્કાર મિત્રો, આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું જેને કહેવાય રીંગણની ખેતી અને ઉનાળાની અંદર જે રીંગણની અંદર જો ઉત્પાદન લેતા હોય તો જે પણ લોકો રીંગણની ખેતી કરતા હોય છે તો એને ઉત્પાદનમાં કેવી રીતના વધારો કરવો, તો આજે વિશે હું થોડી ચર્ચા કરવાનો છું. અને આપણી જે ટ્રીટમેન્ટ છે એ ઓલરેડી આપણા જે ખેડૂત મિત્ર છે એમની સાથે ચર્ચા કરવાના છે અને એમને જે પણ લોકો રીંગણની ખેતી કરતા હોય તો એમણે આ ફેર શરૂઆતથી જ ટ્રીટમેન્ટ આપણે કરી છે આ રીંગણની અંદર. અને રીંગણનો નજારો એકવાર આ બાજુ ફેરવી દેજો એટલે તમને ખુદ અનુભવ થશે કે કેવો રીંગણનો નજારો છે. એક ધારિયા છોડ અને એક ધારી ક્વોલિટી, બરાબર છે ને? તો આ રીતના રીંગણના છોડ છે મિત્રો, એક ધાર્યા,
કોઈ જાતનો રોગ નહીં.
બરાબર. તો તમે મિત્રો આ વસ્તુ જોઈ હશે કે તમે જે રીંગણ જોયા તો રીંગણની ક્વોલિટી એક નંબર છે. અને આજે આપણે જે ચર્ચા કરવાના છે કે જે આપણા ખેડૂત મિત્ર છે તો એમણે કઈ રીતના પ્રોડક્શનનું લીધું છે કે આપણે ટોટલ માહિતી એમની સાથે લઈશું. તો પહેલી વાર વિડીયો જોતા તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેવી. તો વાત કરીશું ખેડૂત મિત્ર સાથે. શું નામ તમારું?
મફતભાઈ ઠાકોર,
મફતભાઈ ઠાકોર. અને આ તાલુકો કયો લાગે અને જિલ્લો?
તાલુકો બોરસદ, આણંદ.
અને તમારો એકવાર મોબાઈલ નંબર બોલી જાઓ.
મારો મોબાઈલ નંબર છે 97147 75247.
97147
75247.
75247, 97147 75247. તમને કંઈ પણ પ્રશ્ન લાગતો હોય તો ખેડૂત મિત્રને કોલ કરી શકે છે, તમે જવાબ આપશો ને?
હા, આપશી.
બરાબર છે. તો વાત કરીશું વિડીયોની આગળ. કેટલા વીઘા ખેતી છે રીંગણની?
આ એક વીઘું છે સાહેબ, એક વીઘું.
એક વીઘું. અને આપણે આ જે જાત છે બરાબર રીંગણની, કઈ છે?
હા, પેલી મૈકો ગુલાબી, મૈકો ગુલાબી.
માઇકો ગુલાબી, માઇકો 39 ગુલાબી અને જબરજસ્ત વસ્તુ છે. અને એમણે જે કરેલી છે આ રીંગણ, તો આપણે કેટલા મહિના થયા રીંગણના ટોટલ? આ
અમે 3 મહિના થયા સાહેબ, 2.5-3 મહિના થયા.
2.5થી 3 મહિનાનો વચ્ચેનો ગારો છે, બરાબર ને? તો 2.5થી 3 મહિના રીંગણની ખેતી છે અને રીંગણની અંદર શરૂઆતથી આપણી ટ્રીટમેન્ટ કરેલી છે, શરૂઆતથી ટ્રીટમેન્ટ કરેલી છે.
આ બધી આપણી ટ્રીટમેન્ટ.
આમાં કોઈ બીજું કશું ખાતર,
ના, બિલકુલ એક દોણો નહીં, કેમિકલ કોઈ ખાતરનો અમે નહીં.
એક કોઈ કેમિકલ ખાતર,
ના, આપણી કંપની છે કોઈ ખાતરનો અમે નહીં.
કોઈ ખાતર નથી, બરાબર છે.
ના, ભૂમિ સોઇલ નહીં.
તો ભૂમિ સોઇલ એ જ બધું નાખ્યું છે, હું તમને બતાવવાનો છું. પહેલાં પહેલું તો વાત કરીશું કે એમણે કોઈ જાતનું આપણું ખાતર માર્કેટનું યુઝ નથી કર્યું અને ઉપર ઓનલી ફોર આપણી ટ્રીટમેન્ટ કરી છે, જે કહેવાય એગ્રી પરિવર્તન, અને આપણા કયા અનુસંધાનમાં ટ્રીટમેન્ટ કરી છે, બરાબર છે. તો પહેલાં પહેલું તો આપણે શરૂઆતથી લઈને જે ટ્રીટમેન્ટ કરી છે તો પહેલાં આપણે રિઝલ્ટ જોઈશું કે કેવું રિઝલ્ટ મળેલું છે. તો નજીક લાવજો જરાક, બરાબર છે ને? તો જો ભાઈ તમે જુઓ ખાલી રીંગણ, તમે જુઓ, તમે આ રીંગણની ક્વોલિટી જુઓ તમે, છે એક નંબર. જુઓ ખાલી એનો લાગ જુઓ તમે, ખાલી જબરજસ્ત લાગ લાગેલો છે સાહેબ, બરાબર છે. આ રીંગણનો લાગ જુઓ તમે, અને આ પણ જુઓ તમે ખાલી આમાં એની શાઇનિંગ ને ક્વોલિટીની ચમક જોશો ને તો તમે બી ખુશ થઈ જશો, બરાબર છે.
જોઈ લો, આ છે આમ કચ્ચકડા જેવી. આમ તમે જુઓ અને એક એક હાથે પાછા 1 2 3 અને આમ 4. આમ તમે ઝુમખા જુઓ અને એક નંબર રિઝલ્ટ, બરાબર છે. એક નહીં, દરેક જગ્યાએ સારામાં સારા રિઝલ્ટ મળેલા છે, બરાબર છે. આ તમે જોઈ શકો છો, જોઈ લો. આ રીંગણનો લાગ જુઓ, અંદર ગજબનો લાગ લાગેલો છે, બરાબર. પાછા જતા રહેજો. આ જુઓ તમે ખાલી, આ જુઓ રીંગણ, આમ બતાવો ખાલી, જોઈ લો આ રીંગણા છે ગજબના. અને એક એકમાંથી રીંગણા તમે જોશો ને તો તમે ખુદ વિચારમાં પડી જશો, બરાબર છે. આ રીંગણ તો જુઓ તમે ખાલી, આમ આમ ફેરવો એક છોડો, આમ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. આ બાજુ જો, આ બાજુ ફેરવો, 20, બરાબર છે ને. આ 1 21 22 23 24 25, આ 26, આ 27 27. આ તમે જુઓ ખાલી, આ છોડવે છોડવે તમે ખાલી આમ ફેરવીને જુઓ ને તો એટલો લાગશે કે ના પૂછે વાત. એક નહીં, દરેક છોડવે એવો જો લાગ છે ગજબનો, બરાબર. આ છોડવો જુઓ તમે ખાલી, જોઈ લો, નીચે કરી દેજો નીચો ફોન. આ માલ જુઓ તમે ખાલી નીચે, વીણ્યા વીણ્યા ગણ્યા ગણાય નહીં એટલો માલ લાગેલો છે. તો આ છે રિઝલ્ટ આપણા મફતભાઈની ટ્રીટમેન્ટનું. અને મફતભાઈ જે ટ્રીટમેન્ટ કરી છે, કેવી લાગી વિડીયો અને કેટલા રીંગણ જોરદાર લાગેલા છે અને શાઇનિંગની તો કોઈ વાત જ ના થાય, બરાબર છે ને. જોરદાર રિઝલ્ટ છે મિત્રો. કેવી ટ્રીટમેન્ટ કરી છે તો પહેલા આપણે વાત કરીશું. તમે કયો સ્પ્રે લગાવ્યો છે, જરાક બોટલ આપજો,
આપણે સ્પ્રે લગાવે છે સાહેબ, જો પેસ્ટ ઓર્ગો, બરાબર.
બરાબર. પછી બીજી,
પછી આ ગ્રોથ માટે ક્રોપ પરિવર્તન તમે કહ્યું હતું એ મારજો, અને આ જવાનને એના માટે બૂમ ફાસ્ટ.
બરાબર. ત્રણ વસ્તુની પેલી સ્પ્રે છે, એમનો કન્ટિન્યુ વાપરે છે. પહેલાં પહેલું શરૂઆતની જ્યારે રીંગણી હતી ત્યારે એમને ક્રોપ પરિવર્તન અને પેસ્ટ ઓર્ગોનો છંટકાવ કરેલો છે. કારણ એ છે કે જ્યારે નાનો છોડ હોય, 15થી 20 દિવસનો થાય એટલે એને પહેલાં વિકાસની જરૂર પડે અને સાથે સાથે જે જીવાતોનો એટેક હોય, વ્હાઇટ ફ્લાયનો વધારે પડતો, તો એના માટે આપણી પેસ્ટ ઓર્ગોની જરૂર પડે છે. તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો, ક્રોપ પરિવર્તન 15 લીટરમાં 15થી 20થી 25 ml આપવાનું હોય છે અને પેસ્ટ ઓર્ગો છે એ તમારે 15 લીટરમાં 20થી 25 ml આપવાનું હોય છે જ્યારે નાની હોય ત્યારે. આનું કામ છે જે ઉપર કોઈ પણ પ્રકારની જીવાત હોય, ઉડતી હોય કે બેસતી હોય, થ્રિપ્સ, ગતિરી, માઇટ્સ, મિલીબગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, બ્લેક મસી, વ્હાઇટ મસી, ઉડતી જીવાત ગમે તેવી ટાઈપની હોય તો આ તમે પેસ્ટ ઓર્ગોનો યુઝ કરો. આમાં તમે કોઈ પણ પાકની અંદર યુઝ કરી શકો છો, એ પહેલાં તમારે ધ્યાન રાખવાનું છે. ખાઈ કે નહીં ખાલી કે રીંગણમાં, રીંગણ, મરચી, દૂધી, ગલકા, તુરિયા, ભીંડા બધું જ ચાલે. ક્રોપ પરિવર્તન મતલબ આનું કામ છે વિકાસનું અને વિકાસની ગ્રોથ અને હાઇટ તમે આ જોઈ લીધી કે કેવી રીંગણી છે. એ 15 લીટરમાં 20થી 25 ml શરૂઆતના નાની હોય તો મોટી કરવી હોય તો તમારે કોઈને 2 જ મહિના થયા હોય અને હાઇટ જ ના વધતી હોય તો 30થી 40 ml dose લગાવો, કોઈ જાતનું આ બે વસ્તુમાં નુકસાન નથી. ઓકે, તો આ બે છે આપણી. અને આ છે બ્લૂમ પાસ્ટ, મતલબ 35થી 40 દિવસની અવસ્થા થાય રીંગણની, તો એની અંદર તમારે આપવાનું છે બ્લૂમ પાસ્ટ. કારણ એક જ છે કે જે ફૂલ આવે છે, ફૂલ તમારા ખરી જાય છે, શાઇનિંગ બનતી નથી, ફૂલનો મતલબ ક્વોન્ટિટી ઘટી જાય છે, રીંગણ વજનદાર નથી બનતું. તો આ વસ્તુ માટે તમારે બ્લૂમ ફાસ્ટનો એટેક કરવાનો છે, જે આ ત્રણ સાથે આના પછી 40 દિવસ પછી આ ત્રણ જોડે મિક્સ કરી મારવાનું. ખબર પડી ગઈ તમને? ક્રોપ પરિવર્તન પહેલા પેસ્ટોર્ગો, પછી આપવાનું છે ક્રોપ પરિવર્તન અને પેસ્ટોર્ગો અને બ્લૂમ ફાસ્ટ. તો આ વસ્તુ તમે એની અંદર શાઇનિંગ, ક્વોલિટી, વજન, વિકાસ, ગ્રોથ અને કોઈ પણ જીવાત અંદર આવે નહીં. તો આજે તમે ઉડાડશો તો કોઈ જાતની વસ્તુ તકલીફ રહેતી નથી. તો આ છે તમારે જમીનની અંદર આપી છે. હવે જમીનની અંદર વાત કરીએ આપણે, આ જમીનમાં આપી છે. શું શું આપ્યું ટોટલ?
આ ભૂમિ પરિવર્તન અને soil.
પરિવર્તન અને soil health power.
હા, soil.
Soil health power અને ભૂમિ પરિવર્તન. તો ભૂમિ પરિવર્તનનું કામ છે મિત્રો, જે કામ કરે છે ગ્રીન હરીનું, મતલબ દરેક પ્રકારના ઇન્ગ્રીડિયન્ટ્સ અંદર આવી જાય છે, ચાહે પોટેશિયમ હુમેટ હોય, હુમિક હોય, આયર્ન હોય, ઝીંક હોય, કોપર હોય, સલ્ફર હોય કે ગમે તેવા ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે જે કહી શકાય, જે જેની જરૂરિયાત છે તે વસ્તુ આપે છે. અમુક લોકો એવું વિચારે કે ભાઈ એમોનિયા આપો, બરાબર ને સાહેબ, ડીએપી આપી દો, આ બધું કંઈ નાખ્યું તમે?
ના, આપણે બિલકુલ એક દોણો નહીં નાખ્યો, કોઈ કેમિકલ, કોઈ ખાતર જ નહીં, નોર્મલ બિલકુલ નહીં.
કોઈ દોણોય નહીં, બરાબર ને? પહેલા કોઈને વિશ્વાસ હતો આ ઉપર વસ્તુ નહોતો ને, પણ હવે નાખ્યા પછી કમ્પ્લીટ વિશ્વાસ આવ્યો.
ના, નતો. હવે વિશ્વાસ આવ્યો કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
તો બીજા ખેડૂતને વિશ્વાસ આવો જોઈએ કે આવો?
ના, 100% વાપરવું જ જોઈએ, મારવી જ જોઈએ.
છેલ્લે એકવાર ટ્રાય તો મારવી જ જોઈએ, મારવી જોઈએ ને?
ના, મારવી જ જોઈએ.
છેતરાશે તો નહીં ને?
ના, ના છેતરાય, બિલકુલ ના છેતરાય.
ના છેતરાય, બરાબર છે. તો ખેડૂત બોલે છે સાહેબ, હું નથી બોલતો. કે તમે કોન્ટેક્ટ કઈ રીતના કર્યો તો?
કોન્ટેક્ટ યુટ્યુબના માધ્યમથી.
યુટ્યુબના માધ્યમથી. તમે દરેક લોકો મારા વિડીયો જોજો, પાછળ ને પાછળ ઘણા મારા વિડીયો છે, તમે એક નહીં 10 વિડીયો ચેક કરો પછી તમે કોન્ટેક્ટ કરજો, બરાબર ને?
બરાબર, જોયા હતા.
કે તમે બધા વિડીયો જોયા હતા, બરાબર. વાત કરીશું સોઇલ હેલ્થ પાવરની. સોઇલ હેલ્થ પાવર છે જમીનને પોચી બનાવવાનું કામ કરે છે. તમારા અંદર જમીનમાં જેટલા પણ તત્વ રહેલા છે એને નીચેથી લઈને મૂળિયાથી લઈને ઉપર ટોપ સુધી પહોંચાડવાનું કામ કરે છે અમારું સોઇલ હેલ્થ પાવર. આમાં તમે આપી શકો છો એક વીઘાની અંદર 250 ગ્રામથી લઈને 500 ગ્રામ, અને આના આપી શકો છો એક વીઘામાં 250 ml તમારે આપી દેવાનું મિક્સ કરીને. સાહેબ દર 20 દિવસે તમારે ભૂલવાનું નહીં, દર 20 દિવસે તમારે ડોઝ ચડાવી દેવાનો, બરાબર?
ચડા દેવાના,
જોરદાર રિઝલ્ટ મળશે. અને 10 દિવસે તમારે અંદર સ્પ્રે આપી દેવાનો, બરાબર ને?
આપી દેવાના.
તો એમના ટ્રીટમેન્ટ પરફેક્ટ કરે છે. મફત મહિના રીંગણ કેવા લાગ્યા તો કમેન્ટ કરજો ને સબસ્ક્રાઈબ કરજો, ના કરી તો કરી દેજો, લાઈક તો જરૂર કરજો, બરાબર છે? કે એમની મહેનત કરેલી છે, બાકી તો આપણી વસ્તુ તો ટ્રીટમેન્ટ છે, એક તો નિમિત્ત છું, બરાબર. પણ તમે આ જે લોકો ખેડૂત મિત્ર રીંગણ કરતા હોય, બરાબર ને, તો મારું એટલું કહેવું છે તમને કે જે રીંગણ કરતા હોય છે તો તમે પહેલેથી આપણી જ્યારે ટ્રીટમેન્ટ ચાલુ કરી તો પહેલી વીણી કેટલી આવી?
પેલી વીણી આવી સાહેબ 15 મણની, 15 મણની.
15 મણ. 15 મણની વીણી આવી. પછી બીજી
પછી 40 મણની આવી છે.
40 મણની આવી, ત્રીજી 60 મણની આવી, ત્રીજી 60 મણની આવી,
પછી 60 મણની આવી, 60 મણની. ચોથી 80 મણની આવી.
ચોથી 80 મણની આવી, અને હવે
હવે 90થી 100 મણ છે
90થી 100 મણનો ગણતરી છે.
છે. હા, વીણવાની 2 દિવસમાં ગણવાના.
2 દિવસમાં વેણવાના છે. 90થી 100 મણ રીંગણ તમને દેખાય જ છે, એટલે ખ્યાલ આવી ગયો છે 90થી 100 મણનું રીંગણ. તો તમે વિચાર કરો, આપણે કંઈ એવું નથી કે ભાઈ 20માંથી સીધું 100 મણ, બરાબર ને? જે સ્ટેપ છે એમને પોતે પોતે કરેલું છે ને લખેલું છે કે ભાઈ આટલું આટલું સ્ટેપ બાય નીકળે છે. શું તમને આમાં નુકસાન ખરું?
ના, નુકસાન બિલકુલ નહીં, બિલકુલ નહીં, નુકસાન નહીં.
બિલકુલ નહીં. અને આ ખેડૂત બધા વાપરે તો ફાવશે કે નહીં?
હા, ના, 100% ફાવશે.
આ વિડીયો ઉતારે એટલે જ નહીં બોલતા ને, જે રિઝલ્ટ છે એ જ, બરાબર છે?
ના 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 ના, રિઝલ્ટ છે જ કહેવાનું, જે છે જ દેખાય છે ને ખેડૂતોને.
જે રિઝલ્ટ છે એ જ કહેશે ખેડૂત. તો તમે હજુ એકવાર નંબર બોલી જાઓ ફરીવાર કોઈને,
મારો નંબર છે 97147 75247.
બરાબર? તો તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરો, અમને નહીં કરો ચાલશે, પણ ખેડૂતને પૂછજો 10 વાર, બરાબર? તો તમને ટોટલ માહિતી આપશે કે ભાઈ ના એમનું કેવું રિઝલ્ટ છે, શું છે, તો તમને પણ ખ્યાલ આવે, બરાબર? તો તમે જે માહિતી આપી બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને તમે પણ વિડીયોને સબસ્ક્રાઇબ ના કરી તો કરી દેજો, કે આવનારી મારી દરેક અપડેટ મળતી રહેશે. કે આવી રીંગણી જો તમારે બદલ કરવી હોય તો સિસ્ટમથી વાપરવાની જવાબદારી તમારી, બાકી જેમ મફતભાઈને રિઝલ્ટ આપી અમને સિસ્ટમથી વાપરી છે તો રિઝલ્ટ આપવાની જવાબદારી અમારી. ઓકે, તો તમે જે માહિતી આપી બદલ ખૂબ ખૂબ આભાર મફતભાઈ. ઓકે, તો વિડીયોને જેમ બને એમ યાર લાઈક તો કરજો યાર, બરાબર? તમારા માટે અવનવા વિડીયો લઈને આવું છું. Thank you so much.